જેથી તમારા બંને લોકો સુધરે પરંતુ સાધુની આ વસ્તુઓ રાણીને ખુશ ન કરી તેણે કહ્યું મને આવા પૈસાની જરૂર નથી જે હું દાન કરું છું અને જે મારો આખો સમય સંભાળવામાં ખર્ચ કરવો જોઈએ ત્યારે સાધુએ કહ્યું જો તમારી આવી ઈચ્છા હોય તો તમારે જેવું કહ્યું છે તે તમારે કરવું જોઈએ ગુરુવારે તમે ઘરને ગોબરથી લીપશો તમારા વાળને પીળી માટીથી ધોશો વાળ ધોતી વખતે સ્નાન કરો રાજાને હજામત કરવા કહો ખોરાકમાં માંસ મદિરા કરવા કપડાં ધોવા માટે કહો આ રીતે સાત ગુરુવારે કરવાથી તમારી બધી સંપત્તિનો નાશ થશે એમ કહીને સાધુએ બૃહસ્પતિ દેવ અદ્રશ્ય થઈ ગયા ઉશિનાના અનુસાર રાણીને ફક્ત ત્રણ ગુરુવારે જ કરવાથી

તેણે પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું અહીં રાણી અને નોકરાની રાજા વિદેશ જતાની સાથે જ નાખુશ રહેવા લાગ્યા એકવાર જ્યારે રાણી અને નોકરાણીને સાત દિવસ ભોજન કર્યા વગર રહેવું પડ્યું ત્યારે રાણીએ તેની દાસીને કહ્યું હે દાસી મારી બહેન નજીકમાં આવેલા શહેરમાં રહે છે તે ખૂબ જ ધનિક છે તમે તેની પાસે જાઓ અને કંઈક મેળવો જેથી થોડોક સમય પસાર થઈ શકે દી રાણીની બહેન પાસે ગઈ તે દિવસ બહેને કોઈ જવાબ આપ્યો નહી જ્યારે દાસીને રાણીની બહેન કોઈ જવાબ ન મળ્યો ત્યારે તે ખૂબ જ દુખી હતી અને ગુસ્સે પણ હતી નોકરાની પાછી આવી અને રાણીને બધું કહ્યું

ત્યારે આપણે ઉપવાસ તેની બહેને કહ્યું કે ગુરુવારે વ્રતમાં કેળાના મૂળમાં ભગવાન વિષ્ણુની પૂજા દાળ અને સુકા દ્રાક્ષથી કરો અને દીવો પ્રગટાવો વ્રતની કથા સાંભળો અને પીળો ખોરાક લો દેવ આથી પ્રસન્ન થાય રાણીની બહેન ઉપવાસ અને પૂજાની રીત સમજાવ્યા પછી ઘરે પરત આવી ગુરુવારે દિવસ આવ્યો ત્યારે રાણી અને દાસીએ ઉપવાસ કરવાનું નક્કી કર્યું તે ચણા અને ગોળની દાળ લાવ્યા અને ત્યાર બાદ ભગવાનને કેળાના મૂળ વગેરે પૂજા કર્યા હવે પીળો ખોરાક ક્યાંથી આવ્યો તેનાથી બંને ખૂબ જ દુખી હતા તેમણે વ્રત રાખ્યું હોવાથી ગુરુદેવ તેમનાથી પ્રસન્ન થયા ખુશ થઈ અને પછી રાણી સાથે જમતી તે પછી ગુરુવારે બધાએ ઉપવાસ અને પૂજા શરૂ કરી હતી ભગવાન ગુરુની કૃપાથી તેને ફરીથી સંપત્તિ અને સંપત્તિ મળી પણ રાણીએ પહેલાની જેમ ફરી આળસ શરૂ કરી પછી નોકરાણીએ કહ્યું જુઓ રાણી તમે પણ આ રીતે આળસુ હતા પૈસા રાખવા તમને તકલીફ પડતી આ કારણે બધી સંપત્તિનો નાશ થયો અને હવે જ્યારે તમે ગુરુદેવની કૃપાથી સંપત્તિ મેળવી શકો છો ત્યારે તમે ફરીથી આળસ અનુભવો છો મોટી મુશ્કેલીઓ પછી અમને આ સંપત્તિ મળી છે તેથી આપણે દાન કરવું જોઈએ ભૂખ્યા લોકોને ભોજન આપવું જોઈએ અને શુભ કાર્યોમાં પૈસા ખર્ચ કરવો જોઈએ જે વધારશે સ્વર્ગ પ્રાપ્ત કરશે અને પિતાને આશીર્વાદ આપશે દાસીની વાત સ્વીકારીને રાણીએ તેના પૈસા શુભ કાર્યોમાં ખર્ચવા માંડ્યા જેના કારણે તેની પ્રસિદ્ધિ આખા શહેરમાં ફેલાવા લાગી મિત્રો આ સાત કાર્યો જીવનમાં ગુરુવાર ના દિવસે ન કરવા જોઈએ એક અનુસાર વાળ ન કાપવા જોઈએ આ દિવસો માથા અને દાઢી વગેરે વાળ કાપવા પર પ્રતિબંધ માનવામાં આવે છે આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે અને તમારા બાળકોની ખુશીમાં મુશ્કેલી ઉભી થઈ શકે છે બે મહિલાઓએ ગુરુવારે વાળ ન ધોવા જોઈએ અને શેમ્પૂ અને સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ આ દિવસે નખ પણ ન કાપવા જોઈએ ત્રણ ગુરુવારે કેળાનું સેવન વર્જિત માનવામાં આવે છે જો તમે ગુરુવારે ભગવાન બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુની પૂજા કરો છો તો ભૂલથી પણ કેળાનું સેવન ન કરવું જોઈએ આ દિવસોમાં કેળાના ઝાડની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે આ દિવસે કેરો ખાવાથી તમારી ધનની હાનિ થઈ શકે છે અને તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે ચાર ચા જ્યોતિષશાસ્ત્રમાં ગુરુવારે ઘરને સાફ કરવું અને જાળા સાફ કરવું પણ અશુભ માનવામાં આવે છે આ દિવસે ઘરને સાફ કરવા પર પ્રતિબંધ છે ગુરુવારે કપડાં ધોવા અને પોતું લગાવવાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ પર ખરાબ અસર પડે છે અને દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે આ કારણે તમારે શારીરિક અને આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે પાંચ જ્યોતિષ અનુસાર ગુરુવારે પૈસાની લેવડ દેવડ બચવું જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારી કુંડળીમાં ગુરુ નબળો પડી જાય છે અને આર્થિક સમૃદ્ધિ દૂર થાય છે આમ કરવાથી આર્થિક સમસ્યાઓ વધે છે અને તમારી પ્રગતિમાં અવરોધો આવવા લાગે છે આવી સ્થિતિમાં પૈસાની લેવડ દેવડ ખૂબ જ સમજી વિચારીને અને જરૂરી હોય ત્યારે જ કરો છ ગુરુવારે જાણે અજાણે પિતા ગુરુ કે કોઈ સંત સંતોનું અપમાન ન કરવું જોઈએ તેઓ ગુરુનું પ્રતિનિધિત્વ કરે છે જે તમામ દેવતાઓના ગુરુ છે તેથી તેમનું અપમાન કરવાથી ગુરુ ગુસ્સે થાય છે અને વ્યક્તિને વિવિધ પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો વિડીયો પસંદ આવ્યો છે તો વિડિયોને એક લાઇક કરી ચેનલને ને જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ મિત્રો